નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ FreedomLifeમાં ફરીથી એકવાર આપ સર્વ લોકોનું હાર્દિક સ્વાગત છે. આજે ઉનાળાની આ ગરમીની અંદર એક એવી સમસ્યા વિશે આપણે વાત કરવાના છીએ કે જે ઘણા લોકો એનાથી ખૂબ પરેશાન છે. તે એટલે કે મોઢાની અંદર પડતા ચાંદા, મોઢામાં પડતી ચાંદી. ઘણા લોકોને ખાવામાં, બોલવામાં, એમાંય ઘણા લોકોને હસવામાં ખૂબ તકલીફ થાય છે, ખરું ને? પણ ચિંતા ન કરો, આજે હું તમને ચાંદા કેમ થાય છે અને તેના કેટલાક સરળ અને અસરકારક ઘરેલુ ઉપાય વિશે જણાવીશ, જેથી તમે ફરીથી હસતા રમતા થઈ જાઓ. તો ચાલો આપણે શરૂ કરીએ કે મોઢાની અંદર ચાંદા કેમ પડે છે. સૌથી પહેલા મોઢાના ચાંદા એટલે શું? મોઢાના ચાંદા એટલે કે માઉથ અલ્સર, જેને આપણે અંગ્રેજીમાં કહીએ છીએ, એ નાની એવી દેખાતી સમસ્યા છે પણ ખૂબ પીડાદાયક હોય છે. આ ઘણીવાર રોજિંદા જીવનમાં થતી નાની નાની બાબતોને કારણે થાય છે. પણ શું તમે જાણો છો કે આ ચાંદા શા માટે પડે છે? ચાલો પહેલા તેના કારણો જાણી લઈએ. ચાંદા પડવાના મુખ્ય કારણોની અંદર મોઢામાં જ્યારે ચાંદા થતા હોય છે તેનો મુખ્ય કારણ કોઈ હોય તો તે છે ગરમી અને ડિહાઇડ્રેશન. ઉનાળામાં ઓછું પાણી પીવાય, શરીર ગરમી વધી જાય તો એને ચાંદા પડી શકે છે. ત્યાર પછી વિટામિનની ઉણપ હોય, ખાસ કરીને vitamin B twelve, vitamin C, iron અને ફોલિક એસિડની જો ઉણપ હોય છે તો એના કારણે પણ ચાંદા પડતા હોય છે. બીજા નંબરની અંદર મસાલેદાર ખાટો ખોરાક આપણે વધુ પડતો લેવાતો હોય, તીખો તળેલો ખાટો ખોરાક વધારે લેવાય તો એનાથી પણ મોઢાની અંદર ચાંદા પડી શકે છે અને મોઢાની ત્વચા છે એ પણ બળી શકે છે. ત્યાર પછી સૌથી અગત્યનું મોઢાની ચાંદા પડવાનું જો કારણ હોય તો તે છે મિત્રો તણાવ અને ઓછી ઊંઘ. માનસિક સ્ટ્રેસ કે ઊંઘની કમી હોય તે ચાંદાને નોતરે છે. પછી બીજા નંબરની અંદર મોઢાની અંદર ઈજા થાય, દાંત કંઈક વાગી ગયો હોય, આપણે બ્રશ કરતા હોય તો તે વાગી ગયું હોય, તો સખત કંઈક એવો ખોરાક જાડો આપણે ખવાઈ ગયો હોય તો એનાથી મોઢાની અંદર જે ઈજા થાય છે તો એ પણ આપણે ચાંદા પાડી શકે છે. ત્યાર પછી હોર્મોનલ ફેરફાર છે, ખાસ કરીને મહિલાઓની અંદર માસિક ધર્મ દરમિયાન હોર્મોનલ ફેરફાર થાય છે તો એના કારણે પણ ચાંદા પડતા હોય છે. આ કારણો જાણ્યા પછી આપણને હવે એવું થાય કે આ મોઢાની અંદર જે ચાંદા પડ્યા છે એને મટાડવા માટે શું કરવું જોઈએ, તો ચાલો જાણીએ. પહેલો ઉપાય એ છે મધ અને હળદરનું મિશ્રણ. ખૂબ અસરકારક મોઢાની ચાંદીની અંદર ઉપાય છે. મધ છે એ નેચરલ એન્ટીબેક્ટેરિયલ છે અને હળદર છે એ બળતરા ઘટાડવાનું કામ કરે છે. એ
એક ચમચી મધની અંદર એક ચપટી હળદર લઈ લેવાની અને બરોબર મિક્સ કરી દેવાની.
બરોબર મિશ્રણ થઈ જાય પછી ચાંદુ પડ્યું હોય, ચાંદી મોઢામાં પડી હોય તેની ઉપર આપણે લગાવવાનું છે. પાંચથી દસ મિનિટને રહેવા દેવાનું, પછી આપણે કોગળા કરી નાખવાના છે. મિત્રો, દિવસમાં બે થી ત્રણ વાર આ પ્રયોગ તમે કરશો, સો ટકા તમારા મોઢાની અંદર ચાંદા છે બે જ દિવસમાં ગાયબ થઈ જશે.
ત્યાર પછીનો બીજો જે ઉપાય છે તે છે નાળિયેર તેલનો ઉપાય. નાળિયેર તેલ એ ચાંદા મટાડવાનો જાદુઈ ઉપાય છે. એક ચમચી નાળિયેર તેલ આપણે લેવાનું છે અને મોઢાની અંદર પાંચથી દસ મિનિટ સુધી આપણે ફેરવવાનું છે. એ નાળિયેર તેલ છે ઓઇલ પુલિંગનું કામ કરે છે અને પછી આપણે ગરમ પાણીથી, હુંફાળું પાણી હોય એનાથી કોગળા કરી નાખવાના છે. દિવસમાં એક બે વખત આ પ્રયોગ કરશો, ચાંદા તમારા ઝડપથી જ મટી જશે. ત્યાર પછી બીજો સરળ અને સાદો પ્રયોગ જે આપણે અવારનવાર ઘરે બધા કરતા જ હોઈએ છીએ તે છે મીઠાના પાણીના કોગળા કરવા. આ એક સૌથી સરળ ઉપાય છે. એક ગ્લાસ પાણી લો, અડધી ચમચી એમાં મીઠું નાખો અને ત્યાર પછી એક બે મિનિટ સુધી મીઠાના પાણીના કોગળા કરશો તો દિવસમાં આવા ત્રણ ચાર વખત મીઠાના પાણીના કોગળા કરશો એટલે તમને સો ટકા ચાંદાની અંદર ખૂબ જ રાહત થશે. મિત્રો, ચાંદાને અવગણશો નહીં. જો સાતથી દસ દિવસ સુધી ચાંદા ન મટે તો ડોક્ટરની સલાહ અવશ્ય લેવી જોઈએ. ખૂબ પાણી પીવો, સ્ટ્રેસ ઓછો કરો અને સારી ઊંઘ લો. આ બધું સારા સ્વાસ્થ્યમાં સુધારો લાવશે. બસ આ હતા મોઢાના ચાંદાને મટાડવા માટેના સરળ અને ઘરેલું ઉપાયો. તમે આમાંથી કયો ઉપાય અજમાયો છે એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવા ઉપાય ઉપયોગી વિડીયો છે તમને મળતા રહે. તો મિત્રો, મળીશું ફરી આવા જ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી હસતા રહો, સ્વસ્થ રહો. ખૂબ ખૂબ આભાર.